તો અમદાવાદના જોધપુર ચાર રસ્તા પાસે અકસ્માતની ઘટના બની છે. એએમટીએસના ચાલકે આઠ જેટલા વાહનોને ટક્કર મારી. અકસ્માતમાં આઠ વાહનો એકબીજા સાથે અથડાયા. એએમટીએસ બસની ટક્કરથી સર્જાયો અકસ્માત. ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા વાહનો એકબીજાની સાથે અથડાયા. અકસ્માતમાં ચારથી પાંચ લોકોને પહોંચી હતી ઈજા. એએમટીએસના ડ્રાઈવરને પોલીસે અટકાયત કરી છે. મહત્વનું છે કે ગઈકાલ સાંજના આઠથી નવ વચ્ચેનો આ બનાવ છે અને ત્યારે આ બનાવ બનતા એએમટીએસના ડ્રાઈવરની અટકાયત પણ કરવામાં આવી છે, જેણે એએમટીએસના ચાલકે અમદાવાદ જોધપુર ચાર રસ્તા પર આઠ જેટલા વાહનોને ટક્કર મારી છે. અકસ્માતમાં આઠ વાહનો એકબીજા સાથે ધડાકાભેર અથડાયા હતા. એએમટીએસ બસની ટક્કર સર્જાતા અકસ્માતમાં ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા વાહનો એકબીજા સાથે અથડાયા. અકસ્માતમાં ચારથી પાંચ લોકોને ગંભીર ઇજા પહોંચી છે. તો આ સાથે જેટલા વાહનોની અકસ્માત સર્જાયો છે તે તમામ વાહનોને પણ મોટું નુકસાન પહોંચ્યું છે. તમામ કારના કૂચે કૂચા બોલ્યા હોય, આગળથી પણ મોટું નુકસાન, સાઈડમાંથી પણ મોટું નુકસાન પહોંચ્યું છે. એએમટીએસના ડ્રાઈવરની બેદરકારીના કારણે કોઈ પણનો જીવ પણ જઈ શકતો હતો, પણ સદનસીબે જાનહાની ટળી હતી, પરંતુ વાહનોને મટ મસ મોટું નુકસાન પહોંચ્યું છે.
કેમેરા આમુ જો, આ બાજુ જોવા.
આગળ સ્ટાર બજારની સામમાં એક્ઝેક્ટ અમે નવ વાગીને અઢાર મિનિટની વાત છે, અઢાર સત્તર મિનિટ જેવું થયું હશે. અમે સિગ્નલ ઉપર ઊભા હતા, સિગ્નલ બંધ હતું ત્યારે હું પેસેન્જર લઈને ઇસ્કોન જવાનો હતો. અને ત્યાં એવું થયું કે પાછળથી અવાજ એવું ફરીને પાછળ ફરતા જાઉં એની પહેલાં તો મારી રિક્ષાને ગાડી ઠોકાઈ ગઈ. અને મારી બાજુમાં એર્ટિગાને જે ઊભી હતી તે બસવાળો પીધેલો હતો. અમે જ્યારે ઉતાર્યું ને અમને એમ કહેતો હતો કે બ્રેક રોલ થઈ ગઈ. બાકી અત્યારે ત્યાંથી બસ આમ લઈને ત્યાં રાખી, ત્યાં સુધીમાં બસ કઈ બ્રેકનું ફોલ્ટ નતો, શાંતિથી બસ ત્યાં મૂકી દીધી. બસ વાળાનો ફોલ્ટ હતો.
કેટલા લોકો ઇન્જર્ડ થયા?
ઇન્જર્ડમાં એટલે બે બાળકો છે જેમને હોસ્પિટલ લઈ ગયા છે. એ જ ગાડીની અંદર એક બેન પણ બેઠા હતા, એમને પણ ઇન્જર્ડ થયા છે.
તમે કોણ છો? રિક્ષામાં કોણ હતા? તમે ડ્રાઈવર છો રિક્ષાના?
હું પોતે રિક્ષા ચલાવતો હતો, હું રિક્ષા લઈને ઊભો હતો ને મારી જ ગાડીને છેલ્લે આવીને ઠોકાઈ છે. મારી જોડે વિડીયો છે બસનું કે છેલ્લે મારી ગાડીને બસ છોડીને ઊભી થઈ ગઈ છે ને મારી બધા બધી ગાડીઓ મારી આગળ ઊભી હતી.
આપને કઈ વાગ્યું?
હા, થોડુંક વાગ્યું છે અંદરની માર સાઈડ, બાકી એ ખબર નહીં કઈ રીતથી વાગ્યું મને.
અને આપની ગાડીમાં પેસેન્જર હતા?
હા, પેસેન્જર હતા, બે પેસેન્જર હતા, ઇસ્કોન છોડવાના હતા એમને.
એમને કઈ વાગ્યું?
કેટલા વાહનો નુકસાન થયું હશે?
એમને કઈ વાગ્યું?
વાહનોની અંદર એક અલ્ટો છે, બાઇક છે, આમ કરીને સાત આઠ ગાડીઓનું નુકસાન થયું છે. એમાં ત્રણ ગાડીઓ તો મારી આમ જ નીકળી ગઈ.
તો તમારી ગાડી,
એ લોકો ફોટા પાડીને વિડીયો પાડીને જે ફોર્માલિટી હોય છે ક્લેમ કરવાની એ લોકો નીકળી ગયા, એમને વધારે નુકસાન થયું નહીં. એટલે બાકી જે ગાડીઓ છે એ
તમારી રિક્ષામાં પેસેન્જર બેઠા હતા, એમને પેસેન્જરને કોઈને વાગ્યું?
ના, એમને કઈ વાગ્યું નહીં, માલિકની દુવાથી એમને કઈ નહીં થયું.
ત્યાર આ ઘટના બાદ ડ્રાઈવરને ક્યાં લઈ જવામાં આવ્યો હતો?
બે બાળકો ઇટીગામાં હતા, એમને ખરાબ વાગ્યું છે. ડ્રાઈવરને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં લઈ.
મારું નામ પટેલ જિગ્નેશ છે. હું મણિપુરનો છું. અત્યારે હાલ બોપલ રહું છું. અમે પ્રોગ્રામથી અહીંયા આગળ આવતા હતા, સિગ્નલ ઉપર ઊભા હતા, પાછળથી એમટીએસ વાળાએ ઠોકી છે. લગભગ ફૂલ દારૂ પીધેલો જ છે. એને મેં તો એને બરાબર પકડ્યો છે. અત્યારે સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં છે. ટોટલ મારા ફેમિલી છે, મારા ફેમિલીના ચાર જણ ઈજા છે. અત્યારે હાલ બોપલ આઈસીયુમાં છે.
એટલે વધારે પડતું વાગેલું, આઈસીયુમાં છે.
અત્યારે હું હજુ ત્યાં આગળ જોયો નથી, પણ ત્યાં આગળ અત્યારે એક્સરે ને એવું ચાલે છે કામ. મેં ફોન કર્યો.
અંદાજ કેટલી સ્પીડમાં છે એમટીએસ?
અંદાજ એ તો ખબર નહીં છે કે પાછળથી એને ઠોકી છે, બહુ સ્પીડમાંથી છે, તો ચાર ગાડીનું નુકસાન કર્યું છે.
અને તમે ઊભા રહ્યા સિગ્નલ ઉપર કેટલી સેકન્ડ થઈ હશે?
લગભગ પાંચ સો સેકન્ડ થઈ જશે.
તો સિગ્નલ બંધ થઈ ગયું હતું ને એમટીએસ તો એમટીએસ વાળાનું કેવું એવું કઈ બ્રેક ફેલ કે એવું કઈ?
સિંગલ બંધ જ હતું. ના ના, કઈ બ્રેક ફેલ નથી.
ડ્રિંક કરેલો હતો?
હા, ડ્રિંક કરેલો જ હતો એને, અને પાછળથી એકદમ રફમાં જઈને ઠોકી છે એને ફૂલ સ્પીડમાં.